જામનગર મહાનગરપાલિકા દ્વારા એક નવતર અભિગમ હાથ ધરી શહેરના મુખ્ય વિસ્તાર જોગ્સ પાર્કમાં આરઆર કન્ટેનર કેબિન શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. આ કેબિનેટમાં લોકો દ્વારા પોતાના ઘરે વપરાયેલી કોઈપણ ચીજ વસ્તુઓ કે જેને સદુપયોગ થઈ શકે તેવા હેતુથી આ કેબિનમાં મૂકવામાં આવે છે અને ત્યાંથી મહાનગરપાલિકા દ્વારા જરૂરિયાતમંદોને આ ચીજ વસ્તુઓ પહોંચાડવામાં આવે છે. જામનગર કોર્પોરેશન ક્યારેક ક્યારેક આવા પ્રકારના પ્રોજેક્ટ કરીને લોકોની સેવા કરે છે. થોડા સમયથી કોર્પોરેશનના અધિકારીઓને એવો વિચાર આવ્યો કે પોતાના ઘરમાં બિનજરૂરી હોય પરંતુ લોકોને કામ આવતી હોય તેવી વસ્તુઓ, કપડાં, રમકડાં, વિદ્યાર્થીઓના પુસ્તક, ઘર વપરાશની અન્ય વસ્તુઓ જોગ્સ પાર્ક પાસે ઊભા કરાયેલા આરઆરના સૂત્રને સાર્થક કરનારા કન્ટેનરમાં સાતથી અગિયાર અને બપોરના ત્રણથી છ દરમિયાન મૂકી જવા અને જે કોઈને જરૂર હોય એવા લોકોએ આ ઈમાનદારીથી દુકાનમાંથી વસ્તુઓ લઈ જવા અનુરોધ કર્યો છે. શહેરના અનેક લોકો આ ભગીરથ સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે. જામનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા રસ્તા ઉપર જોગ્સ પાર્ક પાસે ઊભું કરાયેલ આ કન્ટેનરમાં ચીજવસ્તુઓ નાખી શકાશે. શરૂઆતમાં આ સ્કીમનો થોડો નબળો પ્રતિસાદ મળ્યો હતો, પરંતુ ત્યારબાદ આ કન્ટેનરમાં અનેક લોકો ચીજવસ્તુઓ મૂકવામાં આવે છે અને જરૂરિયાતમંદ લોકો વસ્તુઓ લઈ જાય છે. કેટલાક વિદ્યાર્થીઓ માટે લોકો પુસ્તકો અને કોરી નોટબુક પણ મૂકી જાય છે, જે શહેરના અનેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ કામની છે. આ કન્ટેનરમાં આવેલી ઈમાનદારીની આ દુકાનમાં ખાસ કરીને બાળકોના રમકડા વધુ આવતા હોય છે. એટલું જ નહીં, અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓ, રસોડામાં વપરાતી વસ્તુઓ પણ લોકો મૂકી જાય છે અને લોકોને પૂછ્યા વગર આ કન્ટેનરમાંથી વસ્તુઓ લઈ જવાની છૂટ પણ છે. આ વ્યવસ્થા ગોઠવાયા બાદ સારા એવા પરિણામો આવ્યા છે. વિદ્યાર્થીઓને જોઈને એવા જરૂરી પુસ્તકો પણ મળી રહે છે. થોડા દિવસથી લોકો ગરમ કપડાં પણ મૂકી જાય છે, જે ગરીબો માટે આશીર્વાદ સમાન બની ગયું છે.
Ketan Katesiya, Deputy Engineer, Solid Waste Management શાખા. હાલે જામનગરમાં વોર્ડ નંબર પાંચમાં વીમાર્ટની સામે એક ટ્રિપલ આર સેન્ટર ઊભું કરવામાં આવેલું છે. આ સેન્ટર માટે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે સ્વચ્છતા સર્વેક્ષણ છે એમાં ગયા ગત વર્ષમાં આને ટ્રિપલ આરને બહુ ભાર આપેલો છે. એ અનુસંધાને આપણે આ એક ટ્રિપલ આર સેન્ટર બનાવવામાં આવેલું છે. આ સેન્ટરમાં જે માણસોને પોતાના વપરાયેલા કપડાં છે કે કોઈ બીજી અન્ય ચીજ વસ્તુ જેવી કે બૂટ, ચપ્પલ, બુક્સ, ઇલેક્ટ્રોનિક્સ, કોઈ કોઈ પણ અન્ય વસ્તુ એ સ્વીકારવામાં આવે છે, ત્યાં લેવામાં આવે છે અને એની સામે આ જે વસ્તુ ભેગી થાય એ જરૂરિયાતમંદોને પાછા ઉપયોગમાં આવી શકે એના માટે આપણે ફ્રી ઓફ કોસ્ટ એને પ્રોવાઈડ કરવામાં આવશે.
હું મકવાણા ધનજી ભરતભાઈ, જામનગર સ્થાનિક છું અને જામનગર વોર્ડ નંબર પાંચમાં વી માર્ટની સામે આજે ટ્રિપલ આર સેન્ટર ખોલેલ છે, જેમાં કોઈ જીવન જરૂરિયાત વસ્તુ, એટલે કે આપણે કોઈ દાતા છીએ, સમજી લ્યો કે કોઈ આપણા ઘરમાં કોઈ ન કામની વસ્તુ, એટલે કે બ્લેન્કેટ છે, શિયાળાના સ્વેટર છે, કોઈ કોઈ જીવન જરૂરિયાત કપડાં છે, શર્ટ છે, કોઈ લેડીઝ લોકોના, જેન્ટ્સ લોકોના, બાળકોના, આજે અહીંયા આપણે દાતા તરીકે આપણે દઈએ અને પછી કોઈ બિચારા કોઈ નબળા વર્ગના કોઈ ગરીબ ગુજરા હોય એટલે આપણે અહીંથી લઈ શકીએ અને એને ઉપયોગમાં આવી શકે.